હાલો મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે આપણે જવાનું છે સવાર સવારમાં વાડીએ, કારણ કે આપણે નીણ ખડકવાની હતી. તો હું આવી ગયો આજ વાડીએ અને પપ્પાએ જોયું તો ફુવારો કરી નાખ્યો હતો ને આપણે જો નાની નાની બાજરીમાં ડુંડીઓ આવી ગઈ, બોલો. ફાઇનલી મિત્રો, પછી તમે કરી નાખ્યું છે સાઈડ નાખવાનું તૈયાર. ફાઇનલી આપણે તો ટ્રેક્ટરમાં ખડકી દીધી છે ને હાથીમાં. હવે શું અહીં લાવે, એ લાય લાય લાય. ફાઇનલી મિત્રો, તો આપણે ભારો નાખવા જઈએ છીએ ને સામે જો આપણે અહીંયા ખડકાય છે બધું. મિત્રો, તો આપણે થાકી ગયા છે. મારી માને જાંબુ, એ જાંબુ જાંબુ. ફાઇનલી મિત્રો, તો થાકી જશે ને આપણે રાનના નીચે ટાટા અહીંયા આવી ગયા છીએ. આ હુકલ જો અમારે જાંબુ, એ જાંબુ જાંબુ. ફાઇનલી આપણે ગરમી થઈ ગઈ એટલે આપણે જાન છે નાવા. ચલો ના જાઓ. ફાઇનલી મિત્રો, તો આપણે નાનું આવે છે ને એમ જો દડો લે છે. એ એમ શું કરશો? હો આ દે લે નાખો. તો ફાઇનલી મિત્રો, આપણે ખાઈને પોરો ખાઈને નીકળી ગયા પાછા વાડી તરફ. તો હાલો મળીએ હવે વાડીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે વાડી અને તડકો બોલવા હોય એટલે આપણે તો અહીંયા બેઠક છે, આપણે એને બેસી જાય આપણે સાંયે ને આપણે જોઈને કે કવો હતો. ફાઇનલી મિત્રો, હું નીકળી ગયો પાણી લેવાનું, કારણ કે એક નીણ આપણે નાખી દીધો ને ટાઢું પાણી બરફ લેવા આવ્યો ને એ તો આપણે એક ટ્રેક્ટર આખું ભરેલું હતું ડમ્ફરી, એને કીધું કે મેં એક ફેરો નાખી દો, નો માયનો બોલો. આપણે પછી બરણે નાખી દીધું ફૂલ ઠંડો બરફ ને બે બાટલા લઈને નીકળી જાય પાછા આપણે વાડી જવાનું છે હવે. તો ફાઇનલ મિત્રો, આપણે પાણી દઈને વહી આવ્યા છે. હવે આપણે અહીંયા ટ્રેક્ટર ઠલવવાનું છે, આપણે જો ભર્યું છે, પછી હું લઈને વહી આવીએ આગળ. રામના માલે જો
નખરા ન કરવાના હાલ તો. હાલ તો આજ મને તેડો આવી ગયો.
બીજા ઘરે ને આપણે કાઢી નાખ્યો થોડોક રસ, એના આપણે રસ પૂરી ચલો બનાવીએ ને આપણે પેલા હવે અને ફ્રીજમાં મૂકી દેવી. કીધું છે પેલા ખાનામાં, એટલે આગળ જલ્દી થઈ જાય. તમે તમારે દઈ દીધું છે ખાનો આપણે તો મેં દીધું છે. હવે જો તેલ આપણે તો પછી લઈ લીધી જો આ પાણીપુરીની પૂરી, હવે આપણે તળવાની છે. તેલ આવી ગયું છે તો આપણે નાખી દેવું એમાં. આપણે તો નાખી દીધી છે જો એમાં. પછી પૂરી તળાવવાનું શરૂ થઈ ગયું છે.
આમાં અડધી રહી જાય તો ફાઇનલ મિત્રો, તો આપણે તળી નાખી પૂરી. હવે ખાવાની છે આપણે રસ સારે. ચલો, આપણે થઈ ગઈ છે રસપુરી તૈયાર. તો જાવી આપણે ધાબા ઉપર ખાવા. હાલો, હવે આપણે ખાઈ લેવી, પછી મળવી ના બ્લોગમાં આપણે. મિત્રો, મેં ખાઈ લીધું છે ને, આમ જો અત્યારમાં પતંગ સકાવ બોલો જો જો આમથી શકે છે. ઉનાળામાં પતંગ સગાવે છે.
રામ રામ મિત્રો, અમારું અમારું સ્વાગત છે. તમારો આભાર છે તમે અમારું
હું કરજો, બીજી ઘંટી ચાલુ કરે. મિત્રો, અમે પાછા અહીંયા દવા પર નહીં તો લાલભાઈ હું રમો છો? હે, તીન પત્તી, તીન પત્તી રમો છો.
અમારું સ્વાગત છે યુટ્યુબ ફેમિલી. તમે જોઈ રહ્યા છો તો તો હું ગધેડો છું.
અહીંયા જો તીન ઉપર બેસી જણ આડ્યા હતા, અહીંયા જમાયું તીન પત્તી. ઓહો, આડા જોઈ જો, ત્રણ પત્તા રમવા મળ્યા. દવું કંઈક છે આપણું રંગીલું ગારી ધાર, એમાં ધોબી ધાર. વિશાલ જો મંડપ ખડકે જો જોવું, આ મંડપ નો વળી આવી ઉપર એ આવી. તો ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. તો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો. તો બાય બાય.